આ બાજુ ગિરનાર અંદર મઢીમાં બીજા આઠ જોગી મસંદર નાથની રાહ જોઈને બેઠા છે અને મસંદરનાથ ના નીકળ્યા પછી ગોરખનાથ એ મઢીના વડા હતા ગોરખનાથ ને બીજા સંતો કહે છે કે બાપુ આપણા મસંદરનાથ ને ગયે બાર બાર મહિનાનો સમય થઈ ગયો છે હજુ સુધી તે પાછા આવ્યા નથી એટલે આપણે એમને શોધવા જવું જોઈએ આમ હાથમાં ચીપ્યો કમંડળ પવન પાવડી લઈ

અને બાવા બાડીનાથે આંખો ખોલી ને જોયું અને પૂછ્યું કે કોણ બાપુ હું ગોરખ અમારા નાતના એક સંત અહીંયા અહીંયા આવ્યા છે કોઈ સમાચાર એમના પછી પછી બાવા કહ્યું કે બેસ અને બાળીનાથે તંત્ર મંત્ર વિદ્યાથી જોયું તો અબોલા રાણીના ઝરૂખે મસન્દરનાથ બેઠા હતા આ જોઈ બોલ્યા કે ગોરખ તને મસન્દરનાથ નહીં મળે કેમ કે અહીંયા કામરૂ દેશમાં રાણીનું રાજ ચાલે છે

તો એ શક્તિ પ્રયોગ કર અને જો એ કદા છોડાવે તો છૂટે નહીં તો નહીં છૂટે આમ ગોરખનાથે વિચાર કર્યો અને જોયું તો બાડીનાથનો ચીપિયો ખોડેલો એ ચીપિયામાં કડી એમાં વચલી કડીમાં ખપ્પર જોગણી કાડકા દેખાય અને ગઢ પાવાની દેવી કાળકાને ગોરખનાથ યાદ કરે છે અને કહે છે કે હે માં ક્યાં ગઈ મારા નવનાથના તુણાની પૂજેલી દેવી અબોલા રાણીના મોહ જાળમાંથી અમારા નાથને કોણ છોડાવશે અને એ દિવસે કામરુ દેશની સરહદે ગઢ પાવાની દેવી કાળકા આવીને ઉભી રહી આજ મારો નાથ મને કાળકા યાદ કરે અને હું ન આવું તો હું નાથ સંપ્રદાયની ની કાળકા ન કહેવાવું હું છોડાવીશ તારા વડા નાથને ગોરખ તારી જોડી માંથી ગાંજાની ચલમ પર પછી એક દમ બે દમ અને ત્રીજો દમ ખેંચી તારા આખા ઉદરમાં ભરાઈ શકે એટલી ચલમ ખેંચ અને કામરો દેશની અબોલા રાણીના મહેલ તરફ એ ગાજાના ફૂંક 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 માર તારા મોઢામાંથી છૂટે અને જ અબોલા રાણીનો મહેલ ન ધ્રુજાવી નાખું તો હું નવનાથની ની નહીં આમ માં કાળકા ના કહ્યા પ્રમાણે ગોરખનાથે ચલમ ખેંચી ફૂંક મારી ત્યાં તો અબોલા રાણીનો મહેલ ધ્રુજવા લાગ્યો પછી તો અબોલા રાણી પોતાની મોહજાળ સંકેલી સંકેલીને ત્યાંથી ભાગી ગઈ અને મસુંદર નાથને ને ત્યાંથી છોડાવી લીધા આમ મહાકાળી